જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજે છે સોમવાર, તો સોમવારના દિવસે જો આપણે માખણ લઈ લીધું છે અને માખણને ધોઈ અને મૂકી દેવાનું છે તવલામાં આપણે ગરમ કરવા માટે. તો પેલા બધું ધોઈને એકઠું કરી લઈએ ને પછી મોટી ચૂલ ઉપર આપણે ગરમ કરવાનું છે. ગરમ કરી અને ઠરે એટલે ઘીના પેકિંગ કરવાના છે. તો માખણને ધોતી વખતે આવી રીતના લાડવા વાળી અને આમ ઊંચા લાડવા કરવાથી જે કાંઈ અંદર છાશનો ભાગ, પાણીનો ભાગ, જુઓ આવી રીતના આમ કરીએ એટલે જે કાંઈ અંદર પાણીનો કે જે ભાગ હોય ને છાશનો એ બધોય નીકળી જાય અને કીટું પણ ઓછું નીકળે અને માખણ જલ્દી ગરમ થઈ જાય. એટલા માટે લાડવા વાળવા પડે.
હાલો જો આપણે ઘી ગરમ કરવાનું છે એટલે માખણ બધું લઈ જાય. સરખું છે ને?
હાલો, ગૌશાળામાં આપણે હજી ચૂલ તો નથી બનાવી, પણ ઘી ગરમ કરવાનું શરૂ કરી દીધું છે.
મુહૂર્ત કરી નાખ્યું છે.
મુહૂર્ત કરી દીધું છે આજે આપણે. માખણ બધું મસ્ત ઓગળીને હવે જો ઘી ગરમ થવા માંડ્યું છે. અને આવી રીતના મોટા વાસણમાં અને મોટી ચૂલ ઉપર ઘી ગરમ કરતા વાર પણ ન લાગે, જલ્દીથી એક હરખું ઘી ગરમ થઈ જાય. અને આપણી બધી ગાયો જો અહીંયા પણ પાછળ બાંધીને બાકી બધી જો શાંતિથી બેહી ગઈ છે ખાઈ પીને. અને દર વખતે હું રસોડામાં ગરમ કરતી હોઉં ઘી તો આમ આપણને ક્યારેક કંટાળો આવે અથવા તો ત્યાં હકડાઈ પડે ચૂલામાં, એટલે ફાવતું નહીં. અને આજે ગૌશાળામાં ઘી ગરમ કરવાની મજા કંઈક અલગ જ આવે છે. ગાયું પણ જોવા મળે, બહારનું વાતાવરણ પણ જોવા મળે, ખબર જ ન પડે કે ઘી ગરમ કેમ થઈ ગયું ઈ. અને કુદરતી પવન પણ આવે છે મસ્ત.
હવે તો આપણે ઘી થોડુંક ગરમ થવાનું બાકી રહ્યું છે. એક આટામાં ખાલી કાચું છે. કીટું બધું બની ગયું છે અને ઘી એકદમ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. માખણ હતું એનું ઘી બની ગયું છે.
તો ઘી આપણું ગરમ થઈને એકદમ મસ્ત આસ્તું બની ગયું છે જો. અને કીટું પણ એટલું બધું હોય નહીં, કારણ કે કીટું બધું આપણે વધારે ગરમ કરીએ એટલે બળી જાય. અને જે કાંઈ આપણે માખણ ધોવાની ખાસ તો ખાસિયત છે, માખણમાં થોડો કંઈ છાશનો ભાગ રહી ગયો હોય તો કદાચ કીટું વધારે પણ બને. અને ઓછું જેમ માખણ વધારે સારું ધોવાણું હોય તો કીટુનો ભાગ ઓછો રહે. તો હવે આપણે ગાળી અને ડાયરેક્ટ બોટલ ભરવાની છે. તો બસ થોડુંક ઠરે પછી આપણે બધું આ ગવણાથી લઈ અને આ સ્ટીલના ડબ્બામાં ભરી લેવું, પછી ડબ્બામાંય થોડુંક ઠરવા દઈ અને પછી આપણે બોટલ ભરવાની છે.
લાઈટ વહી ગઈ એટલે ઠરતા વાર લાગશે.
કરતા વાર લાગશે.
લાઈટ હમણાં એટલી ગૌરવ છે કે વિડીયો પણ મૂકી નથી શકતા, કારણ કે લાઈટ હોય નહીં, ફોનમાં ચાર્જિંગ હોય નહીં, એટલે કાંઈ વિડીયો બને નહીં, કાંઈ વિડીયો
ટાઈમે આપણે વિડીયો મૂકી શકીએ નહીં.
મૂકી શકીએ નહીં. કાલે હમણાં વિડીયોને લગભગ બે દિવસે બે દિવસે એક રજા પડી જાય છે. એનું મેઇન કારણ લાઈટ છે. છેલ્લા 8 દિવસથી બહુ લાઈટ કવરાવે. થોડો કે પવન ઉડે એટલે લાઈટ કટ કરી નાખે.
લાઈટ કાપી નાખે.
હા.
નીચું રાખી આવતું, નીચું રાખી.
આપણે તો ઘી ગરમ થઈને ગાળી લીધું છે અને હવે આ તળિયે કીટું વધ્યું છે. કીટાની અંદર આપણું લગભગ 500 થી 0.75 કિલો ઘી હોય છે અને કીટું તો ઘી કરતાંય વધારે શક્તિવાળું હોય છે, એટલા માટે એની અંદર ટોપરાનો ખોળ અને ઘઉંનો લોટ નાખી મિક્સ કરી અને હજી થોડોક અંદર આપણે ગોળ મિક્સ કરી દેવું અને પછી આપવાનું છે આપણે ફોનું ગાયને, કારણ કે ફોનું ગાય 6 મહિના ગાભણ છે, એટલે એના માટે એના પગમાં અને શરીરમાં એનર્જી જળવાઈ રહે એટલા માટે એને આપવાનું છે આપણે.
તો ગળ પણ નાખી દીધો ને?
હા, ગોળ પણ મિક્સ કરી દીધો. હવે આપણે દઈ દેવાનું, તૈયાર થઈ ગયું. અને આપણે પકવવાની જરૂર ન પડે, કારણ કે ઘીનું કીટું એટલું પાકેલું જ હોય, એટલે હવે આને ફરીવાર ગરમ કરવાની જરૂર ન પડે. તો આપણે આ મિક્સ થઈ ગયું છે ગોળ ને લોટ ને ખોળ ટોપરાનો. ને હવે આપણે કોનું ને એકલીને એટલું બધું ન દેવાય, એટલા માટે આપણે એટલું દેવું, બાકી બધું બીજું ગાયને આપણે આપી દેવું. જે આપણે ઘીમાં પાક બનાવી ઘઉંના જાડા લોટનો 17 મસાલા નાખી, એમાં એક પણ મસાલો નથી નાખ્યો, તો જે 17 મસાલાવાળો ગણ ન કરે ને એટલો આ પાક ગણ કરે, કારણ કે આમાં ખરું કીટું હોય એટલા.
અને આની સુગંધ પણ કેટલી આમ મધરી મધરી એટલી ગમે આપણને કે આમ એટલી ખતરનાક સુગંધ છે એની.
એક અલગ જ સુગંધ આવે કીટાની. ઘીની જેટલી આવે ને એના કરતા ડબલ કીટાની સુગંધ આવે. તો એને સુગંધ આવે ઊંઘે.
તો અત્યારે વાગી ગયા છે આપણે સાંજના 5:30 અને ગાયોનું કામકાજ વહેલા કરી નાખ્યું હતું, બધું દોવા કરાવવાનું. અને અત્યારે આપણે તો ખાતર ભરવાનું હતું અને વાડીમાં નાખવાનું હતું, એટલા માટે તો અત્યારે ખાતર ભરવા માટે જેસીબી અને ટ્રેક્ટરો આવી ગયા છે અને એક ટ્રેક્ટર ભરાય અને ઠલવા પણ ગયું છે. તો અહીંયા બીજું ટ્રેક્ટર ભરાય છે અને આ ટ્રેક્ટર પણ અત્યારે ભરાઈને પછી ઠલવા જાય.
આપણને ખબર નથી કે અત્યારે એટલો ટાઈમ રહી જાય આપણે ખાતર નાખવાનો, પણ જો ખાતર નાખવાનો પણ ટાઈમ રહી ગયો હોય, ખાતર નાખવા રહ્યા છે હજી વાવણીને બાકી, તો ખાતર નખાઈ ગયું એટલે વાંધો નહીં. એટલે આપણે ઘણા ટાઈમ આ વાડીમાં ખાતર નહોતું નખાણું, આગે ખેતર તો ઘણી વાર ખાતર નાખી દેતા, એટલે આ ખેતર પણ આપણે ખાતર નાખી દીધું, જેથી કરીને જુવાર પણ બહુ સારી થાય. ટ્રેક્ટર ઠલવીને વહી આવ્યું છે અને બીજું ટ્રેક્ટર તો ઠલવવા માટે જાય છે. પહેલાં તો વરસાદ આવ્યો હતો તો આપણને એમ લાગતું કે આપણે વાડીમાં ખાતર નાખી નહીં શકાય, પણ કાંઈ વાંધો નહીં, ખાતર તો નાખી શકાય છે. એટલા માટે જો આપણે અત્યારે ખાતર નાખવાનું કામકાજ પૂરેપૂરું શરૂ થઈ ગયું છે. આમને આમ સીધે સીધું પાથરી દેવાનું છે, જેથી કરીને ખોળવું બહુ ઓછું પડે. તો ખોળવું તો પડશે એવું લાગે, થોડું થોડું ઢગલા થઈ ગયા છે. આગળ રાખો, આગળ હાકો, હાકો, આગળ રાખો. હાલો હાલો, જાવ જો, જાવ જો, જાવ જો, જાવ જો, હાકો હાકો. સોંટી ગયું છે ખાતર, ભીનું જરૂર હોય ને એટલા માટે પડતું નથી બરોબર. હા, હવે પડ્યું. આવા ઢગલા થઈ જાય પણ ખોળવા પડશે.